પણ બાદશાહોના મહાલયમાં, રાજા મહારાજાઓની જેને કહેવાય હવેલીઓમાં ચારણો જાતા, ચારણની આયુ નહોતી જાતી. અને એનો આ દાખલો સિદ્ધ તમારા મોઢે થાય છે કે માંડલિક આઈ નાગબાઈને નહોતો ઓળખતો અને આઈ જેને કહેવાય કે માંડલિકને નહોતી ઓળખતી. ઓળખાણ પાડવી પડે ભલા માણસ. હા, નાગાજણ મન કહું બહુ પાવા જતો હોય, ન્યાય પાપ આંબી ગયા તો અહમના અહંકારના. તેથી આ વેહળી નાચ ભેગી થઈ હતી મારી અહીંયા. તેથી આ વિહોતેર નાચ ભેગી થઈ હતી ને આઈએ કીધું તો કે એ પોતરા, એ નાગાજણ, બાપ ઘરે રે આ પાઘડી બંધાવા આવ્યા છે, આ મંદિર બંધાવા નાચ તારો મોભો કરવા આવી છે, નાચ તારું માન વધારવા આવી છે. કે પણ આઈ હું ન જાઉં ત્યાં સુધી માંડળી કહું બો નો પીએ. કે તો માંડળી કહું બો પીએ ને જો મારા ચારણોને તું નીચા ગણતો હું તો એમાં તો લાઈ ઉઠે, બીજું બને જ નહીં કઈ. આ વાત છે. અને જ્યારે પોતાના છોરુને ખાય એનું નામ જ નાગણી કહેવાય. અને એ કોઈ હોય તો એક જ શક્તિ.